Guys, good morning, welcome back to my new vlog. અને આપણે વાવણા બાવણા બધું કમ્પ્લીટ થઈ ગયું છે. મારે ઘણી અપડેટ દેવાની હતી. અમારા ઘરની ખાતર વવાઈ ગયું ને ભરાઈ ગયું બધી, બરાબર. પણ દાદા એને વેરું જ એવું વરસાદ થઈ ગયો, બરાબર, ફૂલ. તો હવે અત્યારે આપણે બપોર પછી જવાનું છે ખંભાળિયામાં, પપ્પાને ફોન લેવાનો છે. ખર્ચા ઉપર ખર્ચા ભાઈ આપણે, તો ફોન લેવા જવાનો છે. ને અહીં જો આંબામાં કેરીયું કરી છે. આજ ભાઈ મેં સવારમાં કીનું મોટું જોઈ લીધું ને દી છે ને મારો ખાવ બહુ મસ્ત જ આવી. કીનું મોટું જોયું આજ આજ દી એવો મસ્તીનો જાય ને ભાઈ, ઓહો વાત જવા દ્યો. તો આપણે બે ખેતર વાવી લીધા. વરસાદ આવ્યો તો એનો થોડોક વિડીયો હતો, એ થોડી ક્લિપ નાખ દે હું. અને વાવણાની બે ક્લિપો છે, તો એ વાવણાની ક્લિપો નાખ દે. અને પછી જો વાહને કેરીઓ ખાઈ છે એ બતાવું તમને કેવી કેરીઓ છે. જો મિત્રો, આજે આપણે જોરદાર મેઘરાજા વરસે છે મન મૂકીને, ફુલ વરસાદ છે, વાવણા થઈ જવાના છે. ને અમારે આ વાડીઓથી થોડીક આગળ વાડીયું છે ને ત્યાં કોઈને વરસાદ જ નથી, ઓછો હોય એમ. અમારે વાડીઓ મૂકીને ત્રણ ચાર ખેતર વટીને છે ને બહુ વરસાદ નથી, પણ અમારે જો આ બાજુ બહુ છે, બહુ સારો વરસાદ છે. અને આપણે વાવણા થઈ જવાના છે, એ ફાઇનલ વાત છે. તો હાલો, જો આવો વરસાદ છે, જોયા રાખો. આપણે ફાઇનલી મિત્રો બીજો દિવસ થઈ ગયો છે ને સવારના છ વાગ્યાના અહીંયા આપણે ઓફિસે મકોડા રોગા મકોડા આવી પડ્યા જોતા. એટલો મકોડો ભાઈ મેં હજી કોઈ દી જોયો નથી. અને અહીં બોલ ચાલુ હતો ને એટલે વધારે પ્રમાણમાં આવ્યા. પેલો વરસાદ હોય ત્યારે આવું જ થાય છે, બરાબર. તમે જો આટલા બધા મકોડા આવી પડ્યા જોતા કતડીના, ક્યાંય માતા નથી. સવારે તો આથી વધારે હતા. જો આ રહ્યો, જ્યાં સવારે મેં બતાવ્યો, સવારે વધારે હતા, અત્યારે થોડાક ઓછા થઈ ગયા છે. અત્યારે બહુ જાજા ઓછા થઈ ગયા. ઓલો હે ને મેં જરાક ઓલી ચોક માર્યો હતો અહીંયા એટલે. તો આપણે ફાઇનલી ઓફિસેથી આવી ગયા છે અને અહીંયા જો ગાડીઓની લાઈન પડી, એક ટ્રેક્ટર અહીં પડ્યું અને બીજું ટ્રેક્ટર અહીં વાવણા ચાલુ કરી દીધા છે. હું આવ્યો ત્યાં તો વાવણા બાવણા બધું કમ્પ્લીટ ચાલુ થઈ ગયું છે, થોડુંક વાવી દીધું છે અને હવે આપણે ફટાફટ જમવાનું છે. અને ઓસરીમાં બી ભેરવા હે આપણે દવાવાળા, અને આ આપણે વાવણી કરે ત્યાં નારિયેલ બારિયેલ વધારે ને એ બધું.
અને જો અહીંયા હે ને બી પહેરવા હે, દવાવાળા કર્યા અને પછી દવાવાળા કરીને વાવવાના જ હોય. બધેને ખબર છે ભાઈ કે દવાવાળા બી કરવાના હોય, બરાબર? તો ચાલો ફટાફટ આપણે વાવણી કરી નાખીએ અને ખાઈ લઈને પછી ખેતરમાં જઈએ. હાલો તો જો આપણે અહીં વાવણા થાય છે, બહુ મસ્ત વાવણા થાય, બહુ ગારોય નથી ને બહુ ઓલોય નથી અને ક્યાંય કોરું નથી નીકળતું, એટલે આપણે વાવી હી. અને આ બાજુ જો બધે વાવણા ચાલે. આ બાજુ એક ટ્રેક્ટર હાલે, એક અહીંયા આપણું બીજું હાલે અને એક એની પાછળ હાલે, એક જો અહીંયા હાલે, એક જો ઓલી બાજુ હાલે. આ બધે કોરા હાલે. હવે આમાં શું હે ખબર? આપણી આ વાડી છે ને એમાં માપનો વરસાદ છે. પછી આ વાડી મૂકીને પછી જે વાડીઓ આવે ને આ બાજુ આગળ, એ બાજુ હે ને સવારે બહુ વરસાદ પડ્યો બીજી જાતનો. જો ફાઇનલી મિત્રો આ ટ્રેક્ટરમાં જે પાછળ ઓયણી છે ને, આગળ બતાવું તમને. જો આ ઓયણી આપણે નવી લઈ આવ્યા છે, જૂની કેર નાખી દીધી કાઢીને, બરાબર? એ હાલે એવી તો હતી, એ હું તમને બતાવી, પણ આ નવી લઈ લીધી છે, ફિટ કરીને ડાયરેક્ટ ચાલુ જ કરી દીધો હે, બરાબર? સાડા સાત હજારની આવી છે ને આનાથી મસ્ત વાવણી થાય. બી થોડાક આમાં વધારે માય એટલે પાછી છે ને છ દાંડવાવાળી એટલે લીધી છે. આવી રીતે જો વાવણા થાય છે, બહુ ફોરા અને મસ્તીના વાવણા થાય છે. જો મિત્રો અહીંયા છે ને કેરીયું ખાઈ ગયું. આકડી છે ને હું તન લઈ ગયો તો પણ આટલી આમ પાછી ખરી ગયું. જો હજી એક અહીંયા જોયું કેમ બાકી છે? આમાંથી ખરે જો આમાં છે, દેખાય ના દેખાતી હોય તો સુસલી આખું કરો પછી જો. તો જો આપણે આ કેરી મોરી કેવી છે બતાવું તમને. તો મિત્રો આ છે આપણી કેરી. જો આ આપણી કેરી છે, આવી કેરીઓ છે ભાઈ, ખાવો એટલે મજા જ આવી જાય હો ભાઈ. ખાવાની ભાઈ મજા આવે બીજી યાર, કારણ કે આપણે છે ને બજારમાં લઈને એ બધી પકવેલી હોય ને, આ છે ને આંબામાં જ પાકી જાય. આંબામાં પાકી જાય એટલે એની મીઠાશ અલગ જ હોય. હાલો આપણે જરાક કેરીની પાર્ટી કરી લઈ પછી મળ્યા. અને આ હું હે ને ભાઈ ઝીણકો હતો ને પેલા, હાવ નાનો, ત્યારે હે ને બહુ કેરીઓ ખાવાના જ હતી. તો હું અમે હું હું શું કરતો ખબર? તો અમે હે ને કેરીમાં બહુ ગરીબ હતા, અલા સોરી પૈસે ટકે ગરીબ હતા. પછી કેરી ઓછી લઈ શકતા ગયો, પછી છાયલું હોચ આવી જતા, છાયલું બાયલું ને બધા હાવ ઊંધો કરીને ખાઈ જતા. અને હે ને આપણે આમાં ખાતર વાવ્યું હતું ને એ બધું બતાવવાનું હતું, છાણિયું ખાતર ઓલું ઘણી બધી અપડેટ દેવાની હતી બહુ જ, પણ વરસાદે પથારી ફેરવી નાખી. પણ હવે કંઈ નહીં, બરોબર હાયલા રાખીએ. એમાં શું થયું, ખાતરની તો બધું કમ્પ્લીટ વવાઈ ગયું હતું. પછી અમારે વિરમદળ ઘોડાધારે વાછર દાદાના મંદિરે ને ત્યાં ત્રણ દી નહીં ચાર દી હતું અમારે જમણવાર. પહેલે દી કરો હતો, પછી બીજે દી બપોરે પૂરો થઈ ગયો હતો, અને ત્રીજે દી કંઈક હતું ને ચોથે દી પછી સાંજે ભજન ને એવું બધું રાખ્યું હતું. અમારું જ હતું, અમારા ઘરનું જ, બરોબર, અમારું પોતાનું જ, બરોબર. તો એમાં હું પૂગી નતો હોય ગયો, એક જ દી ગયો હતો. ઘરનો પ્રસંગ હતો પણ તો એક જ દી પૂગી થઈ ગયો હતો. પછી અહીંયા હું અહીંયા થોડુંક કામ હોય ને પછી અહીંથી વાં જવું ને વાંથી અહીંયા આવવું ગયો, એટલે પછી એક જ દી પચીસ વીઘા કમ્પ્લીટ વવાઈ ગયું છે. તો ચાલો તમને જરા ખેતરની વિઝિટ કરાવી દઉં, બરાબર. જો આ રહ્યું, આ બધું હે ને કમ્પ્લીટ વાવી દીધું હે. અને આમાં હે ને હમા રાખી નાખ્યો હે કમ્પ્લીટ. આમાં બધે એમ વાવી અને પછી હે ને આ ઝીણકા ટ્રેક્ટર વાવ્યું, આ હે ને વીસની જાળીયા વાવેલું હે. એટલે પછી જો આ પડું હે ને આખું મિની ટ્રેક્ટરથી વાવ્યું હતું, એટલે આમાંય થાંભલો આખ્યો અને હેઠલું કટકું હે ને એ મોટા ટ્રેક્ટરથી વાવ્યું હતું, બરાબર. જો આ હે ને લીલગરી છે ને એથી ઓલી બાજુનું હે, એ તો બધાને ખબર છે આપણે વિડીયો જોતા હોય ને કે હેઠલું પડું ક્યાં હે. તો એ એ હું મોટા વાવ્યું હતું એટલે એમાં હમાન થા એમાં હમાર ને રા અલા હમાર ને એ બધું હાલતું જાય. આમાં જ મારવાનું બાકી હતું, આમાં સાંજે મારી દીધો. હું કહું થોડુંક વાવવાનું બાકી હતું, એ કમ્પ્લેટ વાવી દીધું હે, બરોબર. અને અત્યારે આપણું ટ્રેક્ટર છે ને જો એકેય ગેટ નથી, બતાવું જો, જો અહીં ઝીણકું પડ્યું એ વયું ગયું, અહીં વડું હોય એ વયું ગયું. અહીંયા આપણી ગાડી પડી છે, મારે પોતાની ગાડી જો આપણી આઈડી છે, ઇન્સ્ટાગ્રામ આઈડી, કોઈ ફોલો ના કર્યો તો કરી લ્યો. ના ના નથી કરવું, હાલો ફોલો જ છે. અને અહીંયા રોયલ રાણી પડી. આને હે ને ચોમાસામાં ઉપાડવી ને એટલે રેઘણું કામ. આ કીક લહરે બહુ હતા, પણ હું એક જ કામમાં ઉપાડ લઉં. અને હે ને જેકલો જેકલાને હમણાં કંઈક ઓલું લાગ્યું ને તો જોઈને અહીં બાંધતો છે અંદર કૂતરા ફફેડી ગયા. જો આ રહ્યો તો ખારો થાય છે, એનું તાપમાન ગરમ જ હોય. અને આ ઓલી નવી વીણી લીધી હતી ને, આ દાંડું આ એના ભેગા લીધા હે. એક ગાડી અહીં પડી છે, સ્ટોર રૂમ છે જો આપણો. આમાં અવળો બનાવ્યો ને તો આમાં લોઢા નથી જડતા. હજી હજી જો આવું એક સ્ટેન્ડ એ વાં બનાવી લેવું. વેલ્ડિંગ પેટી નો બધી સગવડ છે આપણી પાસે, ગ્રાઇન્ડર બ્રાઇન્ડર. એક દી હે ને બ્લેડું ઘટતી હતી, આખો થપ્પો ઉપાડી ગયો. અને જો આ મશીન નવું લીધું હે, લાડકા કાપવાનું, લાકડા કાપવાનું, એ એની આંખે અપડેટ દીધું પછી, અત્યારે નહીં. હમણાં હે ને ભાઈ ખર્ચો આટલો થઈ ગયો ને બીજી જાતના. જો આ ઊણી હારી, આ હે ને આ ઊણી હાલતી હતી જ, પણ તોય એ બીજી લઈ લીધી. આમાં ક્યારેક છે ને આ ઊણી બી નથી ઉપાડતી, એ હે ને થોડીક હેવી કરી નાખીને એટલે થઈ જાય, પણ તોય પછી આમાં બી નો ઓછા માતા ને પછી નવા જેવી મજા ના આવે. આ નવી જ લીધી હતી, પણ પછી મારા પપ્પા કે નવી જ લઈ લે, નવી ઊણી લઈ લીધી, હાથીના બાથીના કરાવ્યા. એવું બધો ખર્ચો હાલતો જ હોય. હું તમને એક દી નતો કે હા ખંભારી કપડાને એવું બધું લેવા જવાનું છે, તો ફટાફટ જઈ. અને મારા પપ્પાનું ફોન લેવાનું છે, તો હું મારા પપ્પા ફોન લઈ આવશું. પેલા હું મારા મમ્મી જ્યાં ખંભાળી જતા આવી, બરાબર. મારા